જય માતાજી બધાને, જય ખોડિયાર. મારા છોકરાએ આજે આવું કર્યું છે, જય માતાજી લખ્યું છે ગુલાબના ફૂલોથી. બહુ નથી થતું ઝૂમ, અરે નાનું નથી થતું. આ જો એને જાતે ડેકોરેશન કે બહુ સરસ કર્યું છે. કેવું લાગે છે ડેકોરેશન કોમેન્ટમાં લખજો. એને જય માતાજી લખ્યું છે. આપણું બાળક નાનું હોય ને કંઈક આવું કરતું હોય તો આપણને સારું લાગે, મજા આવે કે કંઈક આપણી ભક્તિ છે નાની મોટી એ કંઈક ફળી રહી છે એવું થોડું લાગે તમને. એક સત્ય ઘટનાની વાત છે જે મેં તમારી આગળ રજૂ કરું છું. આપણે સારા થવા માટેની સમજ કેવી રીતે લાવવાની એની એક સરસ વાર્તા છે જે મેં તમારી આગળ રજૂ કરું છું. આઠમા ધોરણના ડ્રોઈંગ ટીચરે વિદ્યાર્થીઓને કહ્યું, તમને ગમતું કોઈ પણ એક ચિત્ર દોરી લાવો. આટલું ફરમાવીને સાહેબ તો પગ લંબાવીને ખુરશીમાં ઊંઘી ગયા, જે હવે પછી પીરિયડ પૂરો થયાનો ઘંટ વાગે ત્યારે જ જાગવાના હતા. વર્ગમાં બેઠેલા 55 વિદ્યાર્થીઓ મનમાં જે આવ્યું તેને કાગળ ઉપર ઉતારવા માંડ્યા. આ કોઈ અંગ્રેજી માધ્યમની સ્કૂલ નહોતી, આ ગુજરાતી માધ્યમની ખાનગી શાળા પણ નહોતી, આ તો હતી ગરીબ વિસ્તારમાં આવેલી ગરીબ વિદ્યાર્થીઓ માટેની સરકારી શાળા. ઘંટ વાગે તે પહેલાં જ મોનિટર સુરેશે સાહેબને જગાડ્યા. હાથમાં 55 કાગળનો થોકડો મૂકી દીધો. માસ્તરે કટાણું મોઢું કરી અને આ કલાકૃતિ ઉપર તપાસભરી નજર નાખી. લેવી જ પડી. આ બધા ક્યાં રાજા રવિ વર્મા કે રવિશંકર રાવળ હતા? કોઈએ ઘાસ ચરતી ગાયનું ચિત્ર દોર્યું હતું તો કોઈએ પર્વત પાછળથી ઉગતા સૂરજને ચિત્ર કાગળ ઉપર ઉતાર્યું હતું. મંજી વાડજના દીકરા મગને હેર કટિંગ સલૂનનું તો ટપુ દરજીના બબલુ સિલાઈના મશીનનું ચિત્ર ઉપસાવ્યું હતું.
કોને દોર્યું છે? એક ચિત્ર જોઈને માસ્તરની આંખો ચમકી ઉઠી. પછી નીચે લખાયેલું નામ વાંચ્યું, રમેશ. ઊભો થા, અહીં આવ. રામજી મંદિરના પૂજારી રામશંકરનો દીકરો રમેશ માસ્તર પાસે આવ્યો. આ તે દોર્યું છે? દર્દીને તપાસતા ડૉક્ટરનું ચિત્ર. આવી કલ્પના તને કેવી રીતે સૂઝી? માસ્તરે પૂછ્યું. સાહેબ, આ ચિત્ર નથી પણ મારું સપનું છે. મોટા થઈને મારે ડૉક્ટર બનવું છે. આટલું બોલતા તો 13 વર્ષના રમેશની આંખોમાં સપનાનું મેઘધનુષ ખીલી નીકળ્યું. રમેશનો જવાબ સાંભળીને બાકીના 54 વિદ્યાર્થીઓ હસી પડ્યા. આખો વર્ગખંડ ખડખડ ઉઠે એટલું હસ્યા. માસ્તર પણ સહેજ તો મલકી જવાયો. બેટા રમેશ, આવું ઊંચું સપનું જોવું એ સાચી વાત છે, પણ એને સાકાર કરવા માટે આપણી પાસે હેસિયત પણ હોવી જોઈએ. નહીંતર જ્યારે જીવનમાં ધોબી પછાડ ખાવાનો વાર આવે ત્યારે માણસને રડતાય ના આવડે. માફ કરજો સાહેબ, હું તો એવું માનું છું કે ડૉક્ટર બનવા માટે હેસિયત નહીં પણ મહેનતની જરૂર પડે છે. મહેનત કરવામાં પાછો નહીં પડું. આવું પેલા છોકરાએ જવાબ આપ્યો માસ્ટરને. 8એક વાગ્યા અને પિતાજી રામજી મંદિરમાં પૂજા આરતી પતાવીને ઘરે આવ્યા. પત્નીના હાથમાં 3 રૂપિયાનું 35 પૈસાનું પરચુરણ મૂકીને નિરાશ વદને બબડ્યા, આ ઘોર કળિયુગમાં લોકોની શ્રદ્ધા ઓછી થતી જાય છે. આજે આખા દિવસમાં 10 રૂપિયા તો માંડ આ 10 રૂપિયા હેસિયત હતી અને રમેશ 24માંથી 10 કલાક ધ્યાન લગાવીને ભણતો રહ્યો. એ મહેનત હતી. ત્યારે ચોરે બેઠે બેઠા ચર્ચા ચાલી. ફૂટપાથ પર બેસીને બકાલું વેચતા મંગાના દીકરાએ મહેચ્છાની પોટલી ખાલી કરી નાખી. હું મોટો થઈને શાકની લારી ચલાવીશ. પાથરણું લઈને બેસતા મને તો શરમ આવે. અડધા કલાકની ચર્ચામાં છેલ્લો વારો રમેશનો આવ્યો. હું ડૉક્ટર બનવા ઈચ્છું છું, એને કહ્યું. એ સાથે જ શેરી આખી હસી પડી. કોકે ટોણા માર્યા, એવી ઈચ્છા રાખતા પહેલાં એ તો જોવું હતું કે તારા બાપા શું કરે છે. એ રાત્રે રામશંકર પૂજારી રડતા દીકરાને છાનો રાખ્યો, બેટા, હિંમત ના હારીશ. જો દરેક દીકરો પોતાના બાપનો ધંધો જ નજર સામે રાખીને મોટો થતો હોય તો પછી આ દેશમાં બીજો ગાંધી, સરદાર કે વિવેકાનંદ પાકશે જ ક્યાંથી? તારે ડૉક્ટર બનવું છે તો તું બનીશ જ. મહેનતનું પણ કર, મહેનત તું પણ કર, હું પણ કરીશ. રમેશ તનતોડ મહેનતમાં જોડાઈ ગયો. ગાઈડ, ટ્યુશન કે અન્ય સુવિધાનો સદંતર અભાવ, પૈસાની ખેંચ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો અને શેરી મિત્રો એ બધાની ઉપેક્ષા, ટીકા અને નફરત, આટલી બધી પ્રતિકૂળતાઓની વચ્ચે રમેશ દિવસ રાત એક કરીને સમયના ખેતરમાં ઉજાગરનું હળ ફેરવતો રહ્યો અને પરસેવાનો વરસાદમાં અભ્યાસને બીજ વાવતો રહ્યો.
બેટા, મારે તને કંઈક કહેવું છે. એકવાર એની માએ ઢીલા ઢીલા અવાજમાં રમેશ આગળ મનની મૂંઝવણ રજૂ કરી. તારા બાપુ તને કહી નથી શકતા, માટે એમને મને કામ સોંપ્યું છે. રમેશ સ્તબ્ધ થઈ રહ્યો, સ્તબ્ધ થઈને સાંભળી રહ્યો. મા કહેતી હતી, ગયા મહિનાનું વીજળીનું બિલ દર વખતના કરતાં બમણું આવ્યું છે. તું મોડી રાત સુધી જાગીને વાંચતો હોય છે ને, એટલે બેટા આપણને આ બિલ પરવડે તેમ નથી. બીજા દિવસથી રમેશે પોતાનો ક્રમ બદલી નાખ્યો. વાંચવાનું તો એને બંધ ન કર્યું, પણ ઘરની વીજળીનો ઉપયોગ કરવો બંધ કરી દીધો. સાંજે વાડું પતાવીને ઘરમાંથી નીકળી જતો. ઢગલો પુસ્તક એક થેલીમાં ભરીને શેરીની ફૂટપાથ પર બેસી જતો. સ્ટ્રીટ લાઇટના અજવાળામાં પોણી પોણી રાત સુધી વાંચતો. પાડોશીથી આટલું પણ સહન ન થયું. જે થાંભલા પાસે બેસીને વાંચતો હતો એની પાસેના મકાનમાં રહેતા જીવાભાઈ સમી સાંજથી જ ત્યાં પાણી ઢોળવાનું શરૂ કરી દીધું. જુઓ કેટલી હદ છે લોકોની. જીવા કાકા, અહીં ન પાણી ઢોળો ને, મારે અહીં બેસવાનું વાંચવાનું હોય છે. રમેશ કરગરે તો સામે જીવાભાઈનો જવાબ મળે, બીજે જઈને વાંચ, આ ઉનાળાની ગરમીમાં ઘરની બહાર પાણી છાંટવાથી આખી રાત ઠંડક રહે છે. બીજો થાંભલો, બીજો દિવસ, બીજી ઠંડક. આમ કરતાં કરતાં રમેશ છેક શેરી સુધી ધકેલતો ગયો. પણ આખરે એનું જનૂન રંગ લાવીને જ 12મા ધોરણમાં એક કેન્દ્રમાં પ્રથમ ક્રમ પાસ થયો. જો બાળક જ્યારે ભણતું હોય તો લોકો આટલા બધા, શું કહેવાય, મારે તો બોલવાનું બી આ વાર્તામાં કેટલું બધું કે ભણતું છોકરુંને આ રીતે પાણી છાંટે, કોઈ મદદ ના કરે, પણ એને રોકે બિચારાને, હદ કહેવાય. એને એક પણ રૂપિયાનું ડોનેશન ભર્યા વગર સારી મેડિકલ કોલેજમાં પ્રવેશ મળી ગયો. સપનાના બીજ વાવ્યા હતા એ ઉગવાનું શરૂ થયા. બસ હવે લણવાની ઋતુ આવે એની જ રાહ જોવાઈ રહી. કઠોર પરિશ્રમ તો હજુ એ કરવાનો જ હતો. વેકેશનમાં જ્યારે તે ઘરે આવતો ત્યારે પણ ભણવાનું વાંચવાનું તો ચાલુ જ હોય. પાડોશીઓ મોટે મોટેથી રેડિયો વગાડીને રમેશને ખલેલ પહોંચાડે અને જો રમેશ વિનંતી કરે તો સામો જવાબ આપે, જોયો મોટો ડૉક્ટર થવાવાળો, કંઈ અમારા માટે થોડો ડૉક્ટર બનવાનો છે. કેટલાક સવાલોનો જવાબ માત્ર સમય પાસે જ હોય છે. એમબીબીએસ થઈ ગયા પછી ડૉક્ટર રમેશ પાસે ત્રણેક વિકલ્પો હાજર હતા. સરકારી નોકરી સ્વીકારી લેવી, આગળ ભણવું અને ઉચ્ચ ડિગ્રી મેળવવી અથવા કોઈ સારા વિસ્તારમાં ક્લિનિક ખોલીને ધીકતી કમાણી શરૂ કરી દેવી. ડૉક્ટર રમેશે ચોથો જ વિકલ્પ પસંદ કર્યો. પોતાના જ વિસ્તારમાં દવાખાનું શરૂ કર્યું. આજે આ વાતને વર્ષો થઈ ગયા. દર્દીઓના ટોળા ઉમટે છે. જોકે રૂપિયા ઓછા મળે છે, કારણ વસ્તી ગરીબ છે ને એટલે. એમાં પણ એની પોતાની શેરીના દર્દી પાસેથી એ એક પણ પૈસો લેતો નથી. જે લોકો એને ઉતારી પાડતા હતા એમની સારવાર એ મફતમાં કરે છે.
જો પૂછવામાં આવે તો એ કારણ જણાવે છે, એ બધા અભણ છે અને અજ્જડ છે, હું તો ભણ્યો છું. જો હું પણ એમના જેવો જ થાઉં તો આ લોકોમાં સારા થવાની સમજ ક્યાંથી આવશે? બહુ સુંદર અદ્ભુત વાર્તા હતી. આખું કહેવાય કે ગામ એને બિચારાને તરછોડતું હતું, એનું અપમાન કરતું હતું, તેમ છતાં એ મોટો ડૉક્ટર બન્યો અને એ લોકોની સેવા મફતમાં કરી. અને કોઈ એવું કહે કે આ તારું ભણતો તને આ તકલીફ આલતા હતા, તો એમને સરસ જવાબ આપતા કે એ લોકો અભણ છે, અજ્જડ છે, પણ હું તો ભણ્યો છું ને. આ રીતે સજ્જન થવાય. સરસ વાર્તા. તમારા બાળકને આ ચોક્કસ સંભળાવજો આ વાર્તા, કે કેટલી બી ખરાબ પરિસ્થિતિ આવી જાય, કેટલી બી કોઈ ટીકા કરે, એને તમારે બોલતી બંધ કરવા માટેનો સીધો સાદો રસ્તો આ જ છે કે તમે એને ઇગ્નોર કરો અને તમે કંઈક કરી બતાવો. બસ આ માટે આટલું જ. સરસ વાર્તા હતી. તો કમેન્ટમાં લખજો કંઈક કેવી વાર્તા લખી, તો બોલ્યો છું અને કેવી લાગી વાર્તા. ચાલો, જય માતાજી.